આવતીકાલે જિલ્લા મથક પાલનપુરને મળશે વિકાસની નવી ભેટ. નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ બ્રિજનું વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થશે લોકાર્પણ. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય, ભારત સરકારના સહયોગથી બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અઠ્ઠાવન અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્યાવીસ પર એલસી એકસો પાંસઠ પર રૂપિયા નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ નિર્માણ કરવામાં આવ્યો છે, જેનો લોકાર્પણ સમારોહ ભાદરવી પૂનમ મેળાના પ્રારંભે બાર સપ્ટેમ્બરના રોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવશે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિતના મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિમાં બ્રિજને પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવશે. સત્તર મીટર ઊંચાઈ પર રોટરીવાળો દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ છે, જ્યારે ગુજરાતનો આ પ્રથમ અને પિલર ઉપર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે અને આવો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ સૌ પ્રથમ ચેન્નાઈમાં બન્યો છે. આ બ્રિજની વિશેષતાઓ એ છે કે બ્રિજમાં સોળસો હજાર સોળ હજાર મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો છે અને છત્રીસો મેટ્રિક ટન લોખંડનો વપરાશ કરવામાં આવ્યો છે. પાલનપુર અને આબુ રોડ તરફ સત્તરસો મીટર લંબાઈના લેગ બનાવવામાં આવ્યા છે અને પાલનપુર અને આબુ રોડ તરફ બે લાઇન અને અંબાજી તરફ four line four line leg લગાવવામાં આવ્યા છે. જીપી કન્સ્ટ્રક્શન કંપની દ્વારા આ બ્રિજ બનાવવામાં આવ્યો.